રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. તો વાગી ગયા અટાણે 8:30. ને જો દક્ષા ફરી વારવા માંડી. દક્ષા તો ફરી વારે, પણ અમારે ભેગી પ્રિયલ લઈ જાય, વારવા લાગે. પ્રિયલ, એ પ્રિયલ, શું કરે તું? હા પ્રિયલ, શું કરે? એ ઓસરીમાં ને ફરિયામાં ને બધે વારે નહીં? હા, આમ જો, જય શ્રી કૃષ્ણ કરવું તારે પ્રિયલ? જોઈ ચડી ગઈ જો. પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કર દે. આમ જો, જય શ્રી કૃષ્ણ કર દે. કેમ કરવાનું? એ તો વારવામાં કરી, પછી કરવું નહીં, હમણાં નથી કરવું ને? હા તો વારી લે, પછી કરજે હો. હા પછી કરજે. આ ચેન મેન પ્રિયલ હોય નીંદરના હાટા પાટા પડ્યા. મેં પ્રિયલનો ટાઈમ લઈ લીધો ને પ્રિયલે મારો ટાઈમ લઈ લીધો. આજ એ ઉઠી ગઈ હતી 6 વાગ્યામાં, 6 6:30 વાગ્યામાં. ને મારે નીંદર આજ ઉડી હતી 7:30 વાગે. એ મને પ્રિયલ ઉઠાડતી હતી ને તો અહીંયા ઉઠી, કારણ કે કાલ હા તો અહીંયા ઉઠો.
ઉઠી. બોલવા ગોટા બોટા
આજ બધે ગોટાળા થાય. પ્રિયલને આજ જો જરાક શરદીની અસર પાસે થઈ નહીં દક્ષા?
પડી દીકરા. હમ.
કાલ મટાઈ ગઈ હતી ને આજ પાછી થઈ.
પડી જવાય દીકુ, જો ભૂખલું આવ્યું.
આજ રાતે થોડુંક ટાઢોળું હતું.
અને જો દાદી સફરજન સુધારી દીધું છે, ખાવું નથી. ચા દૂધ પીધા, બે બમરા ખાધા, ઉડેડા. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજ પ્રિયલ વહેલી ઉઠી ગઈ ને ફરી વારવાનું રહી ગયું હતું, તે અત્યારે વારવાનો વારો આવ્યો. પ્રિયલ
એટલે તારે મોડું થયું ને એટલે તો એ પ્રિયલ વારવા લાગે તને જો ને.
પ્રિયલના લીધે મોડો થયો, પ્રિયલ વારવા લાગે. એમ તો દાદી પાસે રમતી હતી, પછી દાદીને રસોઈ ઓલું સવારનું હીરામણનું બનાવવું હતું ને તો
એ કે અહીં પગથિયા હું વારી નાખું બધાય ના, એ કે આ ફરિયો છે ને એ દક્ષાને કે તું વાર.
એ હાવણી ને ચડવા દેતી ને પગથિયે ચડીએ ઉતારું તોય રાડું નાખે, એવી વાયડી થઈ ગઈ છે.
એ એટલે તો અમે જો આ એક જૂની હાવણી છે ને એ સ્પેશિયલ એના હાટું જ રાખી, નકર ઓલી ઓસરીમાં પીડી ને એક બીજી મોટી હાવણી એ લઈ.
એના હાટું રાખી. આજે ત્યાં રૂમમાં વારતી હોય તો ઈ હાવણી જોઈએ, પછી ના દઉં એમાં હચવાય.
હા ને ફોરી ફોરી હોય, ફોરી હોય ને તેને હેલું પડે ને ઓલી હે ને વધારે પીછડા હોય એમાંથી વજનવાળી હોય.
તો જો આપણું કબૂતર આવી ગયું હાથમાં અને બી ખાવા માંડ્યું. લે, ઉતરી ગયું, બી જાય છે.
હાલ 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 હાલ.
આગળ પાછું ચડે એ જોજો.
એને બેહવાનો મેળ નો આવ્યો.
હા, એક હાથ હોય ને હરખો બે તો પ્રિયલને નીચે રાખી દે, પણ પ્રિયલ પાછી પકડવા જાય તો એ ઉડી વયું જાહે.
એક હાથ હોય એટલે બેહવાનો મેળ ન આવ્યો એને.
જો
હાલ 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 હાલ.
હમણાં પાછું ચડે. ગયું, વયું ગયું.
વયો ગયો.
બપોર પાછું આવશે.
બે બે ખાઈને વયો ગયો. હા, ક્યાં આવ્યું તું? ક્યાં આવ્યું તું? ક્યાં આવ્યું તું? એમ હવે પાછું આવે ત્યાં દેજે હો. તો 11 વાગી ગયા ને જો પ્રિયલને હમણાં માએ 10, 10:15 વાગે હુવરાવી, તો એ હજી સૂતી. ને પછી માં ગયા તા નાવા, તો નાહી ધોઈને જોઈ કે હું કંઈક રસોઈ ન કરું, તો એ જવા ખુરશીએ બેસી ને ગુવાર હમા કરે. દક્ષા આજ પાણી આવ્યું તો જવા પાણી ભરે. હું છે ને આજ ગદપ વાઢવા ગયો હતો સવારે. પ્રિયલને માને આપી ને હું કહું ગદપ વાઢી આવું. તો પ્રિયલ તો સૂઈ ગઈ મા પાસે, પણ ગદપ વાઢવા ગયો ને તો હજી ભીની હતી. આજ છે ને ઝાકળ બહુ આવી હતી, તો પછી ગદપ વઢાય એમ નથી. ભીની હોય તો માટીવાળી થઈ જાય ને, એટલે પછી ઓલી ગાય ખાય નહીં. હું કહું હવે મોડેકથી ગદપ વાઢી. હું કહું ઘડીક વાર બીજું કંઈક કામ પતાવી લઈએ. ત્યાં એક જો આપણે અહીં મેથીવાળો ક્યારો હતો ને એ ખાલી થયો હતો, ત્યાં હું કહું એમાં હાથી હાકીને ઓલી સાઈડ ધોરીઓ કમ્પ્લીટ કરી લઉં, તો પછી એમાં હું કહું કંઈક વાવવું હોય તો વવાય. તો એ કરી લીધું ને અડધી પોણી કલાક એમાં નીકળી ગઈ. પછી ગદપમાંથી ઠાર ઉડી ગયો, તો જો હમણાં ગદપ વાઢી આવ્યો, ગાયને નાખી દીધી, તે ગાય ખાય. ને બાકી તો જો આપણે અહીં ટમેટીના છોડવા હતા ને એ બતાવી દઉં. જો આપણે ટમેટીના છોડવા વાવ્યા હતા ને એવડા એવડા થઈ ગયા. હવે છે ને તડકા પડે ને દિવસના, શિયાળા જેવું ન હોય, દિવસના હવે તડકા પડે, ગરમી થાય, તો એ આને આપણે બાચકામાં વાવ્યા ને હવે આને આપણે પેલા 3 ને 4 દીએ પાણી દેતા, એના બદલે હવે એકાત્રે એકાત્રે દેવું પડે, નકર છોડવા છે ને ફૂંકાવા માંડે. એટલે હવે એકાત્રે પાણી આને ચાલુ કરી દીધું. આને આપણે તેથી કેળા નહીં ખાતા ને એનો ફાયદો જો શું છે, જો આ છોડમાં ટમેટા, આ એક લૂમમાં કેટલા ટમેટા છે? 5 ટમેટા આવ્યા આમાં. એવા તો બધાય છોડમાં એક એક ડાળમાં અલગ અલગ કેટલી લૂમ છે. જ્યાં અહીં 4 ટમેટા છે, પછી અહીં 6 ટમેટા.
જ્યાં અહીંયા મોટા થઈ ગયા, પેલા આવ્યા હતા ઈ. અહીંયા બે આવ્યા ને ત્રણ હજી ફૂલ થવાના છે. આમાં ત્રણ થઈ ગયા ને બે હજી ફૂલ થાહે. એટલે બધાય કમરામાં હે ને 5 6 5 6 ટમેટા છે. અહીં તો જો લૂમું હજી તો આમાં ચાલુ જ છે. ઉપર નવા કમરા કાઢતા જાય ને ફૂલ મૂકતા જાય. જાય નવા ફૂલ આવતા જાય ને આગલા ટમેટા હે એ મોટા થતા જાય. બધાય છોડવામાં એટલા લૂમ છે જો ટમેટાની. ને ટમેટા બધા એક જ હરખા મોટા મોટા, એવું નહીં કે ઝીણા ઝીણા થયા. ને છોડવા એકદમ અસલ નરવા નરવા હે. આ ઉપર તો જો વાની છાંટી હતી ને તે તમને જરાક સફેદ સફેદ દેખાતું હોય છે. આ વાની તો આપણે ઓલા જીવાત નો આવે ને એવા હાટું છાંટી હતી. આ જો આ કેળા આ ફાયદો કરે આપણે છોડને ફૂલ પોષણ મળે ને, એટલે એમાં એક લૂમમાં બે ટમેટા આવતા હોય ને ત્યાં 5 થી 6 ટમેટા થાય. ને ઉપર નવા કમરા આવે ને એમાં જો આ કેટલા ટમેટાની લૂમ આવી, 4 5 6 ટમેટાની લૂમ આવી. અહીંયા એમ અહીંયા 7 ટમેટાની લૂમ છે. જા 5 6 7 5 6 7 ટમેટા એક એક લૂમમાં છે. જા કીડા આ ફાયદો કરે. હવે આપણે મા પાસે જઈએ. તો આવી ગયા આપણે મા પાસે. હાલો માં, ગવાર હમા કરતા કરતા સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લ્યો. કાયમ રસોઈ કરતા કરતા હોય, આજે અહીં ગુવાર હમો કરતા કરતા.
હા, આજ ચા બેસી ગઈ.
કઈ ખબરમાં પાંદડી ફોલતા ફોલતા ને માને લગભગ હાથમાં કંઈક ને કંઈક આવું રસોઈનું કામ હોય ત્યાં જ આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરાવી લઈએ, એટલે બધાને ખબર પડી જાય કે અમારા ઘરે આજ કેવા શાક બને.
હા, તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને ત્યાં આજે તો બધા થોડુંક વહેલું થઈ ગયું હતું કામ ને હીરામણ ને કરી લીધું હતું ને પાણીનો વારો હતો તે દક્ષા પાણીનું ને બધું ઘરનું કામ કરતી હતી ને હું તો પ્રિયલને હુવડાવી અને જ્યાં ગુવારામાં હતા થોડાક હું હમા કરી લઉં તો પછી રસોઈનું ટાણું થાય ત્યાં આપણે સીધું શાક નાખવાનું રહે. એ દક્ષા ઘરમાં પોતા કરતી હતી ને પ્રિયલને તો રોતી હતી જરાક, આજથી હુવરાવી દીધી પછી ને હું અહીં બેસી ગઈ આજે એકલી. આજ પ્રિયલ સુઈ ગઈ.
અમારા દક્ષિણ જો રસોઈની ઉપાધિ ન હોય કઈ, બીજું કામ બધું એ કર્યા રાખે ને માં ટાઈમ થાય એટલે રસોઈની તૈયારી મંડે કરવા, એટલે બધું કામ ભેગું એકારે કમ્પ્લીટ થઈ જાય.
હા, એ આપણે છે ને લગભગ 12:30 એક થાય ને તો ખવાઈએ પીવાઈએ જાય. જો છેલ્લા એક પછી નહીં, પછી તો બધું કામ થઈ ગયું હોય. ખાલી એક આપણે જમીને ઠામ વાસણ હોય ખાલી પછી કરવાના. પછી સાંજે 5 વાગ્યા સુધી નવરા, પછી કઈ બપોર પછીનું કામ ન હોય જાજુ.
હા, બપોરે એમ કે આપણે ઘડીક વાર આરામ કરવો હોય ને તો થાય, પછી પાછું ખેતરમાં વળી 4 વાગે નીકળવું હોય.
હા, થોડા જાજુ કામ હોય ને તો આપણે ખેતરમાં નીકળીએ, એમ કે થોડુંક કામ જાજુ હોય તો, નકર એમ કે ઘરના ઘરમાં હોય ને તો 5 વાગ્યા સુધી કઈ કામ ન હોય.
તો જો મેં બહારનું કામ બધું પૂરું થઈ ગયું ને હવે આપણે આવી ગયા મા પાસે ને શાક બનાવ્યું ને આપણે માને પૂછીએ આ બકડીમાં શું બનાવ્યું?
આમાં બનાવ્યો ગાજરનો સંભારો ને આમાં ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે.
ગાજરનો સંભારો. હમ
બે સડે છે, સંભારો સડવું છું અને શાક એ જો હમણાં સડી ગયા છે.
હમ હમ.
આજે છે આ કુકરમાં એવા હાટું નાખ્યું કે ગુવારનું હોય ને એટલે જલ્દી સડી જાય એમાં, એવા માટે, નકર હું આમાં વઘારું આ બકેડીમાં.
હા હા, આપણે બકડીમાં જ વધારે પડતા બધા શાક આમાં જ હોય.
હા હા, પણ કઠોળ કે ગુવાર કે હોય ને એવું શાક આમાં બનાવું.
એ ગુવારનું. હમ
આખા રીંગણા, આખા રીંગણા મેં આમાં બનાવ્યા હતા ઓલી વખતે.
હમ હા હા હા, એમાં બનાવ્યા હતા.
હા હા
મીઠું થાય આપણે બકડીમાં શાક. ને આપણા ગાજર છે ને ખેતરમાં બે ત્રણ થયા હતા ને બે પડ્યા હતા, જોઈ બે કૂતરા હજી મોટા મોટા થયા.
હા.
ના પ્રિયલ છે અમારે ઉઠી ગઈ, એ ફુગો લઈને આવી કે ફુગો ફુલાવી દો જો.
અને હજી રોટલા ને રોટલી બે કરું છું. જે થાય તો 4-5 રોટલી બનાવી ને અમારા ત્રણેયને રોટલા જો હે, એટલે અમારે રોટલા બનાવવાના છે હજી.
હમ આપણે તો રોટલા જોઈએ અત્યારે. આપણે ત્રણેય અત્યારે રોટલા જોઈએ. આજે સવારે છે ને નથી બનાવ્યું.
હા, 3-4 રોટલા બનાવી ને 4-5 રોટલી બનાવી નાખી.
હમ હમ
જ્યાં શાક ને સંભારો બે સડી જાય ને હમણાં એટલે કઢી નાખશે રોટલા ને દક્ષાને કહું તે શાક બનાવી નાખે.
ઓ હમ આપણે ગાજરમાં પાણી ન નાખીએ, જે આમ એમને એમ ધીમા તાપે ચડાવવાના.
ના, પાણી નહીં નાખવાનું, એ આમાં ને આમાં હમણાં સડી જાય ધીરે.
હા, આછો આછો માએ સુધાર્યો તો એમાં કાયો ઘા ચડી જાહે. તો જો અત્યારે 5 વાગી ગયા ને પ્રિયલના પપ્પાના અહીંયા એક ક્યારામાં વાવતા હતા ને પછી પાયું ને જો અટાણીમાં મલક બધા બગલા આવ્યા જરિયા, એટલા બધા બગલા આવ્યા. <laughs> ભીનું હોય ને તો
પાણી વાળીએ મશીન ચાલુ થાય એટલે એ બગલા તો આવી જ જાય.
એ રામ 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 રામ, એ રામ રામ પ્રિય રામ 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 રામ.
કરતો રામ રામ કરતો. અરે અરે,
જો સીતારામ સીતારામ. પ્રિયલ હે ને ઘડીક વાર જ ઉઠી ગઈ હતી, મેળમાં નથી, જરાક નીંદર ઉડી ગઈ નથી. તો અમારે જવું છે નાસ્તા લેવા.
અટાણ કયું નહીં આમ જ કરે. તો દક્ષાને કહું હાલ આપણે એને ચક્કર મરાવતા આવીએ, કંઈક નાસ્તો બાસ્તો કરતા લેતા આવીએ ને.
હમ હમ વેફર લેવા જાવી ને આપણે, વેફર લેવી ને વેફર ખાવી, કેમાં ખાવી મારા દીકરાને?
કા કેમાં ખાવી?
કેમાં ભૂખ લાગે? કેમાં ભૂખ લાગી?
ભૂખ ક્યાં લાગી હતી? ક્યાં ભૂખ લાગી? એમાં?
ચાલો, પછી તમારે ગદપ કાઢવાની હે તો વેલા નીકળીએ ને કંઈક નાસ્તો હા, ઈ
મકાઈ વાટી આવ્યો તો મકાઈ જો અત્યારે ખવડાવી દીધી. પછી સવારે ઝાકળ હમણાં આવે ને, એટલે પછી સવારે નાખવા હાટુ જોઈએ, એટલે અટાણે પછી હું કહું ગદપ કાઢીને રાખી દઈએ ને તો સવારે પછી મોડી મોડી વાટવા જઈએ ને તોય હાલે.
સવાર
સવારે આપણે એને ખવડાવવા થાય.
જો બગા, હા, વેલી હુઈ જાય, નીંદર હજી થઈ નહીં ને એટલે મેળમાં નથી. ચાલો, હમણાં આમ મૂડમાં આવી જાહે.
હાલો, આપણે સ્કૂટરમાં બેસીએ.
હાલો.
હાલો.
બેસી જાવ. હાલો, હું ડેલો ખોલું.
જાય.
હા, એટલે દીકુ.
પ્રિયલ, એ પ્રિયલ.
શું લેવું તારે દીકુ?
પ્રિયલ, તું ક્યાં આવી?
આ એટલો બધો ભાગનો ખજાનો જોઈને પ્રિયલ જોવે કે હું લઉં. શું લેવું દીકુ? ઈ લેવું?
એ તો બિસ્કીટ ને જોઈને જો.
ઈ લેવું છે? ઈ ક્રીમ વાળું હોય તો તું નથી ખાતી.
પસંદ કરે હે? કયું લેવું એ વિચાર કરે.
ઈ ક્રીમ વાળું નથી ખાતી.
એ તો જો ભેગા કરવા માંડી હતી.
બધાય નથી.
જાણે કેમ પોતે બધાય ખાઈ જવાની હોય.
હાલો, હવે આગળ.
અમે છે ને અહીં મોલમાં આવ્યા, મહાદેવ મોલમાં આવ્યા હતા ને તો એ બંધ હતો. પછી દક્ષાને કહું હાલ આપણે બીજા મોલમાં જઈએ. ત્યાં આપણે જીવન જરૂરિયાતની વસ્તુ જોતી હોય કંઈક પણ એ મળી જાય. આજ તો આપણે પ્રિયલ હાટુ નાસ્તો લેવા આવ્યા હતા, એ જોઈ લે. જોતો એ ઢીંગલી.
વિચારવું પડે હું લેવું છે, શું લેવું છે. આપણે તીખી વેફર.
જો હું ઊભો તો ને આગળ આગળ જાઉં ને તોય મારી વાહે વાહે આવે દક્ષા.
ટમેટા. હા, વેફર. હા, ઈ કઈ વેફર નહીં રાખ દે, રાખ હાથમાં, વાંધો નહીં. હાલો, હવે એક લેવી છે મેગી. હાલે હાલે, મેગી દેખાય તો ગોતો, કન્ફ્યુઝ થઈ ગઈ હું.
મેગી છે. આ વેફરની લાઈન છે, તારે વેફર પેલા જોતી હોય લઈ લે.
તીખી બે લઈ લો કા. ટમેટા વાળી જીતભાઈ માટે, પછી
ટમેટા વાળી ક્યાં તે લીધી? બે તીખી લીધી?
આરી પ્રિયલ ના હાથમાં.
હોય, પ્રિયલના હાથમાં છે.
હો.
એ પ્રિયલ ને જીતને બે ને ટમેટા વાળી ભાવે ને.
હવે તમારા માટે સિંગ ભજીયા લઈ લે દીકુ, પાણીમાં ન ખાય. હાલો, હવે એક મારે મેગી લેવી, મેગી ગોતી દ્યો મને.
જાય નીચે પડી, તારા પગમાં જતી તને દેખાણી નહીં.
મને દેખાણી.
ઓલી બાજુ છે મેગી જો.
આ એ મેગી જ છે.
હા, ઈ છે ઓલી બાજુ જો મેગી કંપની મેગી.
આ છે, આ લઈએ આપણે. પ્રિયલ, હવે એક પ્રિયલ માટે સેવ મમરા.
આ મોટું પેકેટ છે એટલે ખાય નહીં, નાનું પેકેટ લઈ લઈએ.
તીખા હે.
તીખા એવું ઓલું મોટું પેકેટ છે, નાનું લઈ લઈએ.
લઈ લે ને, મોટું લઈ લે.
પછી ઉડ્યા રાખે, પડ્યું રહે.
રબડ વીટી દેવાય.
હાલો ચાલો બસ.
હાલો પિયુષ, થઈ ગયું તારું કામ?
એ પગ ના દેવાય. હલો જઈએ હવે, હાલો.
તારું કામ થઈ ગયું તો હાલો. હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ. દઈ દે ભાઈને, દઈ દે ભાઈને, દઈ દે. ક્યાંય ભાઈ તારી વાત જોઈ, દઈ દે એને. દેવું દેવું તારે ભાઈને દેવું.
બસ. તો જો મેં નાસ્તો લઈને આવતા રહ્યા અને જો અહીં બેઠા હવે અને હું મેથી ઉતારી એવી, કેમ કે બનાવવાના છે મેથીના મુઠિયા ઢોકળા. હા જો પ્રિયલે હું ખાધું? આમ કરતા હાથ ખખેરે. જો હું ખાધું તે? જો એનું મોઢું ભર્યું. પ્રિયલે ખાધી કેડબરી, કિટકટ, કિટકટ ખાધી. તો હેને અડધી જ કટકો દીધી હતી, નાની જ લીધી હતી, બીજી મેં ખાધી, જાજી નથી દીધી પ્રિયલને. હવે મમરા ખાશે પ્રિયલ છોરિયા, હમણાં એને તોડી દઉં ને એટલે મમરા ખાશે. હાલો હાથ ધોઈ આવી દઉં. તો જો એટલો બધો નાસ્તો હે જબલામાં. હાલો બધાય નાસ્તો કરવા. પ્રિયલ પપ્પા થોડી ગદપ વાટવા ગયા. હા હા, જો હમણાં આવે પપ્પા, જો આવે તો ચોકડી પર હાથ અડે ને દીકુ. આગળ ધોઈ આવી. હાલો હા, એ તોડી દઉં. જો એમ કે કે તોડી દે, જો તોડી દઉં. જો આગળ હો મારા દીકરાને. હાલો એમ જો હવે વેફર કાકાને દઈએ તો જાતો ઊભી જાય પાછી તો અહીંયા. લાય લાય લાય, હું દેતી આવી હો, અહીં રાખજો. તો જો હાલો બધાને કોઈને નાસ્તો કરવો હોય તો હાલો, અને મેથીના મુઠિયા બનાવવા છે એ ખાવા આવજો. હા જો માં હે ને આપણે ઓલા સીવાતા ને ચણિયા ચણિયા ચોરીના, એના બ્લાઉઝ નું કટિંગ કામ કરે છે. અત્યારે ટાઈમ હતો તે માં કે જો ઈ કરી નાખવું, દીકુ રેવા દે છે ને.
કટિંગ કરું પણ જો બ્લાઉઝ ના જો હરખા થાય તો થયું. હું કટિંગ કરું છું. નવરી હોય ને તો એ થોડા કટિંગ એક બે કરી લઉં ને તો પછી સીવી ને એ બધા સીવાઈ ગયા ને તૈયાર થઈ ગયા ને તો એ બતાવશું.
તો જો કમ્પ્લીટ થઈ જાય ને અત્યારે કટિંગ કરે છે, પછી સીવું છે ને તૈયાર કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે બતાવશું કેવું સીવું. પછી બધા કોમેન્ટમાં કહેજો. આમ ચણિયા તો મસ્ત સીવાતા, બધા સારી સારી કોમેન્ટ કરી કે સરસ સીવા. અને હવે બ્લાઉઝ નું જો કટિંગ કરે છે, માં શીખવાના છે ને તો એને કટિંગ સિલાઈ બધું ફાવે છે મસ્ત નું. હા હા, આના જટ ઉતામળ આવી, હવે એને દઈ દઉં નાસ્તો કરવા. હાલો હાલો હાલો, હર હર મહાદેવ કરી દઈએ. હા લે. તો જો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. પ્રિયલના નખરા અને તને મજા નથી આવતી ને, ઉઠી હતી મેળમાં નથી આવ્યો, ચક્કર મારી આવી હતી, મેળમાં આવી ગઈ બેન. તો હાલો બસ આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. પ્રિયલ, હર હર મહાદેવ કરતો માર દીકો. એ હર હર મહાદેવ.